વરસાદી માહોલ વચ્ચે Vadodara માં મેલેરિયાના કેસોમાં પણ વધારો નોંધાયો છે, ત્યારે કિશનવાડી પાસે રહેણાંક વિસ્તાર હોવા છતાં ત્યાં કચરાને દૂર કરવામાં આવ્યા નથી અને અનેક રજૂઆતો કરવા છતાં પણ સ્થાનિક વહીવટીતંત્રએ કોઈપણ પ્રકારના પગલાં નથી લીધા. Vadodara મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા પાછળ કરોડો રૂપિયા ખર્ચવામાં આવે છે, ત્યારે આ વિસ્તારમાંથી ગંદકી દૂર કરવામાં નથી આવતી. જો આ વિસ્તારમાંથી ગંદકી દૂર કરવામાં નહીં આવે તો સ્થાનિક લોકો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારતા નજરે પડ્યા.
Vadodara શહેરમાં આવેલ કિશનવાડી ગધેડા માર્કેટ ચાર રસ્તા પાસે જે કહેવાય છે કે કચરા કલેક્શનની જે લેન્ડફિલ સાઇટ બનાવવામાં આવી છે, આ લેન્ડફિલ સાઇટ જે કહેવાય છે કે રેસિડેન્ટ વિસ્તારની અંદર જ્યારે બનાવવામાં આવી હોય તો આ કંઈક ને કંઈક આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. સાથે સાથે Vadodara શહેર સાથે ભારતની વાત થતી હોય ત્યારે કહેવાય છે કે ભાઈ મેલેરિયા મુક્ત ભારત કરવામાં આવશે, પરંતુ હાલમાં તમે જોઈ શકો છો કે જે લેન્ડફિલ સાઇટ પર છે એ નાના નાના ભૂલકાઓ, મહિલાઓ જે કચરો વીણી રહ્યા છે. એટલે કહેવાનો મતલબ કંઈક ને કંઈક આ કોન્ટ્રાક્ટરની બેદરકારી છે. સાથે સાથે વોર્ડના કોર્પોરેટરો, ધારાસભ્ય, અધિકારીઓ આ તમામે ધ્યાન આપવાની જરૂર છે.